રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણે આવે ગયા તબેલામાં, મસ્ત મજાના. તબેલા વગર તો આપણો છૂટકો જ નહીં અને આણા વગર કંઈ હાલે નહીં. તો કે ભીહું હે એટલે તબેલામાં આવવું જ પડે ને. જોઈ લઈએ આ અમારી કરામત. નળી હે ને તૂટલ હે ને નાથી હે ને પટ્ટી મારી રબડની, તો એ ભીંસને માથે કાયદેસર એ કંઈ મૂક્યું મૂક્યું ને તો પાણી કરતી જ નાથી આવી. જોવા મીકું કઈ પાણી ધીરું આવે તથા ભીંસને માથે એને ટપક ટપક ચાલુ જ છે પાણી પડવાનું અટાણે. અને એની એવી મજા આવે કે તડીકો છે ને એની વાત જવા દે, એવો તડીકો છે ફૂલ. આથી તો ઝાડવા ફરતે છે ને આ કેરીયું તો કાપવી હતી, સારું ન કાપ્યું હતી, ફરતે ઝાડવા હે ને તબેલામાં તો એટલો બધો પડતો નકર તડીકો પડે ને એની વાત જવા દો, માણસ હા ને એટલે હકતા. એક તો માંડી ભેરી કરવાની અને વાંકા વાંકા અને ધૂળના ધફેડા ઉડે, કાદુ વાળા ખેતરું હે, એલા હે ને તી હાવ કાદુના પીંડા ઉખડે એકદમના, તે બિસારા હે ને હાવ મરે રીએ ભેરી કરે ને તી આપણાથી તો થાય જ નહીં, કેમ કે જોવે લઈએ ને ત્યાં આપણે તો હે ને હાવ હા સડે જાય. તો એ હવાઈ તે હાંજ તે બિસારા ટાઈયા ઝીણકા ઝીણકા ને હાવ મરે રીએ તડીકાના. તે વાળા વોટા ખેતરી ગઈ હતી ને તે પૂગે રહે. આપણે તો હાલ તબેલો ધોવે નાખા ને જરાક પાણી તડકા પડે ને તે પીએ ને તો પાણી કરદા બે કામ થઈ જાય. અહીં તો હે ને એવા લખણ પડે કે હવારી ન પીએ ને અટાણે ન બહુ પીએ, બહુ જ ની લખણવતી થતી જાય ને કાયમથી કાયમ પી ફૂલ લખણ પડતા જાય નત નવા કાયમ થા કાયમ ઈવા લોહી પીએ નું પીયું. હવારમાં એ કાં હે કે હે ને પાણી વેલા કરીએ ને તો ટાઢોળું જરાક હોય ને હમણાં બે દી થયા ને તો બહુ પીતી ને પછી નાખીએ મોગોટું વેલું, પણ તોય પાણી બહુ પીતા ને એટલે પાછા નળી ફેરવી દઈએ અટાણે ઈ કે ચાલુ કરે. બીજું તો કંઈ એમાં ઉવર ન પડે, છોડવા ન હોય ઢોરની, તે નળી ચાલુ કરી દઈએ. પણ અટાણે ઝાટકા લાગે, મોરો ગયો અડાડે અને મૂકી દઈએ, પણ તોય નળી તો ફેરવવી જ પડે, બધી ફેરવતા હોય એટલી. અને તપ તો એવો હે ને સાંભળું હરગી જાય ખેતરમાંથી આવીએ ને ઘેર એટલે.
આ મજૂર કામ કરે હવે, એમપી વાળો દાયરો, એટલું કામ આપણાથી થાય બાઈને? બહુ તડીકો પડે. અટાણાના જમાનામાં તો 10-15% માણસ ખેડૂ કામ કરતા હે, ન કરતા આ માણસ બહુ જ અટાણે તો હાલે કામ કરવાના. નિમાય માંડવી ભેરીઓ કરવી હોય ને એ કામ ન થાય આપણાથી. વીણવા ને એ વાંધા વરે થાય. ઠીક કે પાછી ટેકનોલોજી હવે ને હારી હારી આવતી જાય. કાયમથી કાયમ નવું નવું ટેકનોલોજીમાં આવતું જાય ને એટલે માણસનું કામ ઓછા બહુ થઈ કાં. પેલા તો ઓપનર હોય 10-10, 15-15 દી હાલ્યા રાખતા ને એવું તો એમાંય કેવું ફાઇન થાય તો કેટલી માંડવી નીકળી જાય. હાલ ગવી, હા, ગવી પીએ. ઈ પણ હે ને લખણવતી થતી જાય. હવારી ઈ નથી પીતી. એવા એણાય લખણ હે ખોટા. કારણ કે હવારમાં હે ને મગોટા હાવ ખાઈને તરત પાણી નથી પીતા. જે વાર લાગે ને તો પાણી પીએ. ધોરિયામાંથી પાણી હરે રાટ ગયું જાય. અટાણે તો ભાદરવો મહિનોનો તડીકા ન પડ્યા ને એવા અટાણે તડીકા ચાલુ થઈ ગયા. ભાદરવામાં ન કરાવવા તડીકા પડે. પણ માણસને વાઢ પડે ને તાર જ તડીકો હોય. જો ઉનાળામાં હે ને વાઢ ચાલુ થયા ને કે તડીકા ચાલુ થયા ને, અટાણે પણ વાઢ ચાલુ થયો ને કે તડીકો ચાલુ થયો ને બધું ભેરું ચાલુ થાય. ને આણે અટાણે બહુ પાણી ભાવે. નળી ભેરી ચાલુ હોય અને તગારામાં ને કોઈનું આઠ્યું ન હોવું જોઈએ. તગારું ધોવે ને જ પાણી પીએ. અને આ તો અટાણે તો દેખાય નહીં, તગારામાં તો આ ભીહુંના ખાણ ઓલો લોટ હોય ને એ જરાક હીરો ભૂ એટલે જામે જાય. એવા જાણા તો કાયમથી કાયમ લખણવતી થતી જાય ને કોઈ. ને પાછી આણી કઈ નવરાવાય બવરાવાય નહીં ગાયની તા. નકો તો ઈ ઠેકડે સડે. રૂપારો ધ્રાબો તો વારે નાખ્યા, પણ હું કા હે ને આ પાણી તડીકો હે ને બપોરથી જરાક દેખાડી દઈએ. હાલો, અટાણે 9:30 વાગે ગયા અને હે ને કાલે ઢોકળી બનાવવી. કાલે હે રવિવાર અને છોકરાની રજા હે અને દિયાને તે વેકેશન પડે ગયું તે એની તો રજા જ છે. એટલે હે ને કાલે ઢોકળી બનાવી ને તે ચોખા દિયા લઈ તો ભાઈ ફોન. ચોખા આમાં લીધા અને ચણાની દાળ છે, બે હરખા પ્રમાણમાં લીધા, દહીં નાખ્યું આમાં અને મીઠું ને હળદર નાખે અને મસ્તીના પલારે દા. અને પછી હવેરી હે ને આણી મિક્સરમાં ક્રશ કરે અને ઈનો નાખે અને ઢોકળી બનાવવાની છે, આપણી ઘેર ઢોકળી બનાવવાની છે. એટલે મસ્ત મજાની હે ને હવારમાં બનાવ્યું અને તાર તમને પાછું બતાડ્યું. અટાણે પલારા ને ખાલી તે હું કા બતાડે દા કે કઈ રીતના બનાવીએ. તે કાલે મારે હવારી બનાવવાની હે, તે અટાણે હે ને ખાટી સાહ, ખાટી સાહ તો ન હોય આપણી, મીઠી જ હોય. સાહ અને દહીં નાખે અને પલાળીને મૂકે દા અટાણે. પછી હવારી સીધું મિક્સરમાં ક્રશ કરીને બનાવવાનું રહીએ. તો અટાણે પલાળી દઈએ.
આપણે હાંજી હે ને જે ઢોકરીનું બેટર પેલું પલાળવા મૂક્યું હતું ને, બેટર તો જે બનાવવાનું હે એની મિક્સરમાં હે ને જે આ ચોખા હે અને ચણાની દાળ હે, એમાં હળદર અને મીઠું અને દહીં બધું નાખીને પલાળી દીધા હતા રાતી. મીઠું પણ આમાં થોડુંક નાખ્યું હતું. પછી આપણે જેવો બનાવવું હોય ને એ નાખી દેવાય. અને આમાં હે આદુ અને ઘરના તાજા લીલા મરચાં, એટલું બધું મિક્સરમાં હે ને ગ્રેવી કરી હોય ને ત્યારે નાખતું જવાનું અને ક્રશ કરતું જવાનું. અને ધાણા ભાજી પણ અંદર નખાય. તો હાલો હું હે ને ક્રશ કરી નાખા અને પછી બનાવીને ત્યારે તમને બતાડી પાછું. વાગે ગયા 10:30 અને જો આ બે હુતી હોય ને હે ને ઝીણકી પાડી તો ખાણ દઈએ ને તો જ ખાય, નકર ખાતી નથી. અને એમાં ટોરો ઊભ્યો. આજ બેક ફેરે નીરણ થઈ ગઈ ને ઓલ્યું અંદર બાર ગયું જો બંધાઈ ગયું. ઠાર જા કરે તો ફૂલ આવ્યા હતા. થાંભલો હમણાં તો અટાડે ને ઘા કરી નાખે ને વાહે ને મોરમને ઢેગલી કરીને ને હાય જાય કાલે રૂંઢે મોરમ પાથરી રૂપારી હરખી ને હરખી. પાડીને હે ને ખાણ ખવડાવવું પડે, એ ખાતી નહીં તો એટલે છોકરાને ન આપણે મોટા કરીએ જે એના પાડી મોટી એવી લખણવતી ની હે. 15 દી થઈ ગયા પણ મો ને તો અડાડતી. કોક કોક સાઈડના હાઠા હોય ને એ અડે જો સાવા કરીને નાખી દે. લખણની પૂરી છે. એને ખવડાવવું પડે ટપુડી છે. છોકરાને મોટા કરીએ એ પાડી મોટી કરીએ. અને ધવરાવીએ એટલે પીવરાવવાનું તો હોય નહીં, ત્યાં ખર અને કીપાઈયાનો ડબરો હોય ને આ મોટો ઝીણકી તગાડી રાખી ભરે અને આણે મુકાતી જો આ હે ને ઢુબલી થઈને બેહી ગઈ રાઈ ને એની અટાણે વીડિયો ડબરો પલાર દા, કીપાહિયા પલારે દા ને ખરોય પલારે દા, તો હે ને પલારે લઈને તો એની સાવવામાં હલબા પડે, બહુ બર ન પડે. એ ખર તો મસ્તીનો હે ને હીરા જેવો થઈ જાય. અને આને તો અહીંથી જ ખવડાવવું પડે. ખા, ખા. માં હે ને જે ઢોકરી બનાવતા હતા ને એનું અટાણે 11 જેવું થઈ ગયું. તે મિક્સરમાં હે ને એને ક્રશ કરી લીધું આવી રીતે. અને નાખવાનું તેમાં કંઈ ન હોય, પલાળીએ ને આપણે ચોખા ને ચણાની દાળ ને મગની દાળ ને તારીમાં હળદર ને મીઠું જ ખાલી નાખવાનું. અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીએ ને તારીમાં આદુ અને મરચાં નાખી દઈએ. અને રવાનો લોટ હે ને એક વાટકી જેટલો નાખીએ ને તો છૂટા અસલ પોસા થાય અને કોરા થાય. તી હે ને હાલો એટલું નાખી દઈએ. અને પછી સ્ટીમર હે ને ઢોકરીનું ઢોકરિયું તેમાં પછી મૂકી દઈએ એટલે બની જાય ઢોકરા 5 મિનિટમાં. ગરમ પાણી મૂકી આવી ને અને યુવીને ધોળવાનું હાલે ને મારે તો હુકાય ધુહા તડીકાને ઠાવકા હું કહું. આ હુકાઈ જાય ને તો અસલ હા ઉડે જાય. અને રોટલાની શાક એવું તો થઈ ગયું, હવે આ ઢોકરા ખાલી કરવાના હે. તો હાલો પછી તમને આગળ દેખાડી હું.
કર્યું આવે ને એમાં આવી ગોળ ડીશો હે, આ પ્લેટ ને આવી. તી આમાં હે ને મેં આ ડીશ મૂકી દીધી. જાવો કલર આવે જાય ઢોકળા હોય ને એવો જ, પણ આ પણ હે ને સારી વસ્તુ બને ઘેર. અને એ વેણે માથે હે ને મારે બીજી ડીશ મૂકી દેવી. તે બે ડીશો હે ને મસ્તીની થઈ જાય. એક મોટી ને હેઠ ઉપરથી ઢાંકણું મોટું હે ને તે અસલ મોટું બધું. તે આખા એમાં બે ડીશું પ્લેટું કમાઈ જાય એમ હોય. તે હે ને બીજું બેટર આ પડ્યું ને એ પણ નાખી દા. આવી રીતે હે ને માથે આસે આસે ચટણી નાખી દીધી. કીવાંક બને એ બને તારે ખબર પડે. વેકેશન પડીએ ને એટલે તો એ સાયકલના વાહની મૂકે. તડકા હે ને ફૂલ પડે હે ત્યાં, ફૂલ એટલે ફૂલ ધમ તડકો. અને ઢોકરી બનવાય 11:30 થયા ને એ બને ને તો હું બીજું કંઈક કામ લેલા હાથમાં. ઢોરનું તબેલા ઢારી જા ના કંઈક કામ. ઢોકરી હે ને બનાવવા મૂકી હતી ને તો હે ને ઢોકરી આમ બની ગઈ. બે ડીશ બનાવી ટ્રાય હાટું, મસ્ત બની. અને આવી રીતે હે ને આપણે જે તૈયાર લઈએ ને એવી રીતે એવી જ રીતે બની. અને મરચાં તરે લીધા અને હે ને તેલ હે એમાં મરચાં વઘાર નાખ્યા, પછી તલ હે એ બધું નાખે અને અસલનું બનાવી નાખ્યું. કોઈને તીખું કે મોરું કે આપણે ખાવું હોય ને તો એ પ્રમાણે ખવાય. તલ નાખીએ ને તો અસલનો તલ, પછી તેલમાં વઘાર કરવો પડે. બે ડીશ બનાવી નાખી અને બે જો ઉફેર દડા થઈ. આમાં ચટણી નહોતી નાખી, એકમાં જ ચટણી તો નાખી હતી. સરળ અને સસ્તું અને હેલ્થ માટે સારું. બે બધી વસ્તુ જોઈએ ને તો બધીમાં પ્લસ પોઈન્ટ છે. આપણે બજારનું લઈએ ત્યાં કેવી રીતે બનાવતા હોય ને આથો હોય ને એમાં ને ઘરનું અને તાજું ને ચોખ્ખી રીતના જ આ બને હવે. એટલે આ બે પ્લેટ બનાવી એવા આપણે બનાવી આગળ અસલ બને. જો આ સોફ્ટ હે ને કેવી બની, આપણે જે તૈયાર લઈએ ને એવી સોફ્ટ એકદમ. રવાનો લોટ ને નાખીએ ને એટલે અસલ બને છે. હાલો, અટાણે વાગે કે બપોરના 1-1:30 જેવું થયું અને હજે જાડા મોટા કરવા રહ્યા. કામમાં હે ને ગાયનું સાણ હમણાં ભેરું કર્યું સવારનું, હમણાં એટલે કઈ જાજા દીનું નહીં, સવારનું ગાયનું સાણ ભેરું કર્યું. અને આનું હે ને આપણે ગમે એ બનાવવું હોય ને ખાવાનું છે તો હેકવા હે ને આ ગાયનું સાણ બહુ સારું. એ તો સાણ તો બધું સારું જ હોય, પણ આ ગાયનું હે ને તો એનું અલગ રાખીએ આપણે. ગમે એ સારા કામમાં ઉપયોગમાં બહુ આવે હવે. એટલે આવી રીતે ચૂલામાં આપણે જે સીધે સીધું બાળવાનું જ હોય ને, કટકા કે કઈ ન કરવા પડે, થોડીક વાર લાગે. સાણા થાપીએ ને એ હલબા હોય, તરત થપાઈ જાય. અને આણી હે ને આમ કરતા કરતા વાર લાગે. લાડવાના પીંડિયા કરીએ ને એવી રીતે કરવું પડે. ત્યાં ભેરું હવારનું કર્યું ને તે હું કાણી થોડુંક કેરવે અને આવી રીતે કરે ને મૂકી દઈએ. તડીકે હુકવે નાખ્યું ને તો આપણે દાલ બાટીને બનાવવી હોય ને તો અસલ બને આમાં. અને રીંગણાના ઓરા હેકવા હોય તો અસલ હેકાય આણીથી. પછી ચૂલામાં નાખવું હોય તો એ પણ હલવું પડે ને, સીધે સીધો આપણે તાપ હાલતો હોય તો આવી રીતે થઈ હકે. અને ધૂપ કરવો હોય તો આનો હે ને વાની આ કોલસો અસલ થાય. પછી ગાયના સાણની વાની પણ ઠાવકી. વાની ગાયના સાણની હોય ને તો આપણે બકાલામાં સાટીએ તોય પણ બકાલામાં જીવાત કે કઈ ન પડે. ગાયના સાણની વાની બહુ સારી. વાની હોય ને એ આપણે રીંગણામાં સાટીએ ને તો વેઢા ઓછા પડે. એટલે ગાયનું સાણ ત્યાં ઉપયોગી જ છે. પણ હું કાં થોડું થોડું હોય ને, ગાય એક ખેતી એનું તો કઈ જાજુ સાણ ન હોય, પણ તગારું તગારું દીનું થાય તોય પણ કાયમ એક એક એટલું કર્યા રાખીએ ને તો ઘણું બધું આપણા પૂરતું થઈ જાય. ઈ અટાણે એ બપોરની પરવાર જડે તી બપોરની પરવારી નિરણ કરી સાઈડના પૂરાની આગળી બધી હોય ને, અને એ પરવાર જડી જરાક. એટલે મેં કહ્યું આ કામ કરી નાખાં. તે આ કામ કરા. અને અર્જુન તો કાયમી ગો ને કામ કામ કે સીઝન આવી ને એટલે કામ ખાવાની માન પરવાર જડે, ધડબડિયો હોય આખો દી. પાછો એકલો રહ્યો ને એટલે હા, 500 બધું કામ એના માથે જોઈ, લેવું ને દેવું ને મૂક ને મેલ ને. માંડવીની સીઝન આવી એટલે પાછા ઓજારું રાત તે ને બધું હમું નમું કરવું, ડીઝલ લેવા જવા, બધું એને માથેથી. દી આખો પરવાર જ નથી જડતી. પાછું છોકરાનું તો વેકેશન પડી જાય એક બે દીમાં, એકનું પડે ગયું ને એકની વાર હે હજી. તડીકા પડે ને તો એની વાત જવા દ્યો, ધમ તડીકો પડે. ત્યાં બકાલું એક દી વાવતી હતી, ઈ પણ અધૂરું ભેગું વાવવાનું, અધૂરું અડધું વાવ્યું અને અડધું છે ને જગ્યા હાવ ગજ ગજ હતી, લીલી હતી ને એમાં કઈ વાવવાની હરખો મેળ નહોતો આવતો. કે કાદુના પીંડા ઉખીએ ને એમાં વાવવાની મજા ન આવે. એટલે જરાક કોરું થાય ને એક બે દી તો અડધું વાવી હતી, થોડુંક રાખી દીધું.
અને થોડુંક વાવી દીધું હતું. ઈ પણ આજ થોડુંક આસું આસું સાણિયું ખાતર નાખે અને પછી જ ઈ પણ વાવીશું. સાણિયું ખાતર નાખીએ ને તો અસલ થાય બકાલું ગમે ઈ. મેથીની ભાજી ને તરત હાવ હાંઢળા થેપડે. વળ ઠાવકો કરે જાય મથેલમાં. અને થોડોક ક્યારો પડ્યો તો તે આગોતરું કંઈક પણ ખાવા થાય. મેથીની ભાજીને ક્યારો બેહે એટલે ત્યાં પરોઠા ને અસલ બને ને પાછા તડકા પડે ને તે નારોટ કે ન આવે બકાલામાં, નકર નારોટ આવે ને એટલે આખું ગમે એ વાવ્યું હોય ને બકાલું કુકડાઈ જાય, કુકડ આવી જાય, હાવ પાંદડા આખા છે ને બેવડા વરે જાય. એટલે અટાણ તડકા છે ને જરા, તે હું કઈ જરા ઉજરે જાય ઠાવકું. આમાં સાણાથી આમાં વાર બહુ લાગે, પણ એવું હલબું પડે ને પાછું વાહે હલબું પડે એટલે આવી રીતે કરે. તો હાલો.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.